રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં Har Ghar Tiranga અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે નર્મદા જિલ્લામાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જે કે જાદવે શનિવારે નાંદોદ તાલુકાના વડિયા ગામે તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. વડિયા ગામના માર્ગો પર હાથમાં તિરંગો ધ્વજ લઈને નીકળેલી આ યાત્રામાં ગામ સરપંચ, ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના નાગરિકોએ જય હિન્દના નારા લગાવી લોકચેતના જગાવી હતી અને Har Ghar Tiranga અભિયાનમાં ઉત્સાહભેર ભાગીદારી નોંધાવવા ગામ લોકોને આહવાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી તારીખ ચૌદમી ઓગસ્ટ સુધી રાજ્યભરમાં Har Ghar Tiranga અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં તિરંગા સાથે સેલ્ફી, તિરંગા શપથ, તિરંગા કેનવાસ, તિરંગા ટ્રિબ્યુટ, તિરંગા મેળા અને તિરંગા રન જેવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.